નમસ્કાર, પ્રાચીન વાતો સાથે હું આકાંક્ષા. આજે પ્રાચીન વાત કરવી છે અંકલેશ્વરના રામકુંડ તીર્થ ક્ષેત્રની. અંકલેશ્વરમાં આવેલ રામકુંડ એક ઐતિહાસિક સ્થળ છે, જ્યાં માતા જાનકીને તરસ લાગતા ભગવાન શ્રી રામે જમીન પર તીર માર્યું હતું અને ત્યાં માતા નર્મદા પ્રગટ થયા હતા. ત્યારથી આ જગ્યાને રામકુંડ તરીકે ઓળખવામાં આવે છે.
રામકુંડ તીર્થ એ ભરૂચ જિલ્લાની ધરોહર છે. ભગવાન રામ માતા જાનકી સાથે અહીંયા પધાર્યા હતા. પૌરાણિક લોકકથા પ્રમાણે સજોદથી આવતી વેળાએ માતાજીને તરસ લાગી હતી. આથી ભગવાન રામે અહીં જમીન પર તીર માર્યું હતું અને મા નર્મદા પ્રકટ થયા હતા. ત્યારથી આ સ્થળને રામકુંડ કહેવામાં આવે છે. રામકુંડ સ્થિત ભગવાન રામ અને જાનકીના નામથી રામ જાનકી ગૌશાળા આવેલી છે. અહીં લગભગ નાની મોટી 108થી 110 જેટલી ગાય છે. બાલ મંદિર દુધાળીથી લઈને સેવાવાળી ગાય છે. અમુક વાછરડી, વાછરડા, દુધાળી ગાય રાખવામાં આવી છે.
તો તમે પણ આ પાવન સ્થળ એવા રામકુંડ તીર્થ ક્ષેત્રે આવી આ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ અને ધન્યતા અનુભવો.